Vadodara Atladara Swaminarayan મંદિર ખાતે ભગવાન સ્વામિનારાયણના બસો ચુમ્માલીસમાં પ્રાગટ્ય દિનની ભક્તિસભર રીતે ઉજવણી કરવામાં આવી હતી.
વડોદરા શહેરના અટલાદરા સ્વામિનારાયણ મંદિર ખાતે ભગવાન સ્વામિનારાયણનો પ્રાગટ્ય દિવસ બસો ચુમ્માલીસ વર્ષ પહેલા આ દિવસે પ્રગટ થઈ ઓગણપચાસ વર્ષ સુધી સદેહ આ ધરા પર વિચરી જેમણે સદાચાર, સત્કાર્યો અને શુદ્ધ આચરણયુક્ત ભક્ત સમુદાયની સમાજને ભેટ પ્રદાન કરી હતી. તેઓના આ પ્રાગટ્ય દિને બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર અટલાદરા દ્વારા ઓગણપચાસ પ્રકારની કેક, ઓગણપચાસ પ્રકારની ચોકલેટનો ભોગ, સાંજે સંધ્યા આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. અટલાદરા સ્વામિનારાયણ મંદિરના પૂજ્ય જ્ઞાનવત્સલ સ્વામી, કોઠારી સ્વામી, વિવેકનિષ્ઠ સ્વામી સહિત સંતો તથા મહાનુભાવો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત યુવાનો અને યુવતીઓ દ્વારા તેઓમાં રહેલ રચનાત્મકતાને શબ્દદેહ આપી મૌલિક શુભેચ્છા પત્રિકા તૈયાર કરી ભગવાનના ચરણોમાં ભક્તિરૂપે રજૂ કરવામાં આવ્યા. સાતસો ઉપરાંત યુવા યુવતીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ આ શુભેચ્છક પત્રિકાઓમાં યુવાનોએ વીજાણુ માધ્યમથી બનાવેલા સંદેશાઓ મંદિરમાં ટેબ્લેટ પર પ્રદર્શિત કરવામાં આવ્યા. તો યુવતીઓ દ્વારા નિર્મિત આ ત્રણસોથી વધુ ગ્રીટિંગ કાર્ડ્સ સમગ્ર મંદિર પરિસરમાં પ્રદર્શિત કરી સ્વામિનારાયણ ભગવાનની ભક્તિ અર્પણ કરવામાં આવી.
શ્વેતૈશ્ચ પીતે નયન સુખકરી પાટલે નૈકવર્ણૈઃ કુંદૈરા
ચમચીની સાથે અડાડીને આરતીના આરતી બુજાવીશું.
પૂજ્ય જ્ઞાન વત્સલ સાંઈને હવે આપણે વિનંતી કરીએ કે આજના પ્રસંગને અનુરૂપ આપણને વક્તવ્યનો લાભ આપે. મારે ઘેર આવજો છોગલા ધારી, મારે ઘેર આવજો છોગલા ધારી. પ્રેમ સુવારી હું તો આવે તારી નારી.
ભગવાન સ્વામિનારાયણ બસો ચુમ્માલીસમાં.
આજે ત્રીજી એપ્રિલનો દિવસ છે. આજથી બસો ને ચુમ્માલીસ વર્ષ પહેલાં ત્રીજી એપ્રિલ સત્તરસો ને એક્યાસીના દિવસે ભગવાન સ્વામિનારાયણનું આ ધરાતલ પર અવતરણ થયું હતું. એમણે ઓગણપચાસ વર્ષ સુધી આ ધરાતલ પર દેહ ધારણ કર્યો, અનેક લોકોના ઉદ્ધાર કર્યા, મોક્ષ કર્યો. આજે લાખો કરોડો લોકોના ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ છે. એ નિમિત્તે ઘણા બધાના હૃદયની અંદર અત્યંત ભક્તિભાવ છે. ભગવાન સ્વામિનારાયણ ઓગણપચાસ વર્ષ આ પૃથ્વી પર રહ્યા, એ નિમિત્તે આજે અહીંયા ભગવાન સમક્ષ ઓગણપચાસ કેક અને ચોકલેટનો અન્નકૂટ ધરવામાં આવ્યો છે. ઘણી બધી ચોકલેટ અને કેક હરિભક્તો એ ઘરેથી લઈ આવ્યા છે. આજે સાંજે પણ ઘેર ઘેર જન્મોત્સવ તમામ હરિભક્તોના ઘરે થશે. રાત્રે નવથી સવા દસ દરમિયાન અને દસ ને દસ વાગે ભગવાન સ્વામીના પ્રાગટ્યની આરતી થશે. આ રીતે ચાર દિવસ સુધી આજથી શ્રી હરિ પર્વનો પ્રારંભ થયો છે. ન કેવળ અટલાદરા મંદિરમાં પણ બીએપીએસના દેશ વિદેશની અંદર આવેલા તમામ મંદિરોની અંદર આ જ પ્રકારે શ્રી હરિ પર્વ ઉજવાઈ રહ્યું છે. અને છઠ્ઠી તારીખે ચૈત્ર સુદ નોમના દિવસે ભગવાન સ્વામિનારાયણની તિથિ મુજબ એમનો જન્મોત્સવ છે. તો મોટી સંખ્યાની અંદર આપણે પણ સૌ આ ઉત્સવની અંદર સંમિલિત થઈએ. ભગવાન સાંઈનો વિશેષ મહિમા આપણા અંતરમાં દ્રઢ થાય એવી પ્રાર્થના. જય સ્વામિનારાયણ.